ગુજરાતવાસીઓ, ફરી એકવાર થઈ જાજો સાવધાન. ભર શિયાળા દરમિયાન ફરી એકવાર નવી નવી સિસ્ટમો દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર ભૂક્કા કાઢતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો, હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત સિસ્ટમનો ઘેરાવો અત્યારે પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર પાછલા 3 દિવસથી સતત વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર, આ સાથે અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય બનીને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર ઘેરાવા પોતાની અસર દર્શાવી રહ્યા છે, જેના કારણે બંગાળની ખાડીથી હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ પોતાની અસર દર્શાવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતા ભેજયુક્ત પવનો, અરબી સમુદ્રના વિસ્તારમાંથી તોફાની પવનોની તીવ્રતા અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવતા ઠંડા પવનો હવે પછી ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો મોટા ફેરફારો આવી રહ્યા છે. સાથે સાથે બદલાઈ રહેલી સિસ્ટમ પોતાના મોટો વળાંક લઈને ગુજરાત રાજ્યની અંદર ઓચિંતાનું હવે પછી હવામાન પલટાતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર હજુ પણ આવનારા 10 તારીખ સુધી કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર કંઈક નવા જૂની થવાની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો તોફાની પવનો અને હવે પછી ઠંડીનો જોર ગુજરાતમાં વહેલી સવાર અને મોડી રાત્રિના દરમિયાન ભયંકર ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે. બપોરના સમયગાળા દરમિયાન હળવી ગરમીનું અહેસાસ ગુજરાતવાસીઓને થશે. આ બધાની વચ્ચે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારોમાં સક્રિય બનેલી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ રહેવાની પણ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ હવે પછી બદલાઈ રહેલી સિસ્ટમોની દિશા અને ગુજરાતના હવામાનની અંદર આવી રહેલા મોટા ફેરફારોને ધ્યાનમાં રાખતા ફરી એકવાર ગુજરાત ઉપર માવઠાનું હળવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જો અત્યારે ગુજરાતના હવામાનની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર સૌથી વધારે ઠંડી અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પડી રહી છે.
વહેલી સવાર દરમિયાન અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતની અંદર. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં આમ તો હવે ગુજરાતની અંદર સતત ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સાથે સાથે દક્ષિણી ભારતના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને પશ્ચિમી વિક્ષેપો સક્રિય બનવાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના ફેરફારો આવવાની શક્યતા જાહેર કરવામાં આવી છે. તમે હાલ જોઈ શકો છો બંગાળની ખાડીની આ વરસાદી સિસ્ટમ ગુજરાતના વિસ્તારો સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઘેરાવાને લઈને પોતાની અસરો દર્શાવી રહી છે. આમ ઓમાનના દરિયાઈ કાંઠાના ભાગોમાં નવી હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને અરબી સમુદ્રના માધ્યમ થકી હવે ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહી છે. એ ઉપરાંત ઠંડીનું પણ જોર વધી ગયું છે અને મોટું કારણ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં અત્યારે હાડ થીજાવતી ઠંડી, તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષાઓ જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો ઉત્તર ભારતના ક્ષેત્રમાંથી આવતા તોફાની પવનો અને ભેજયુક્ત પવનો હવે પછી આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર તીવ્ર અસરો દર્શાવી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર હજુ પણ આગામી 5 દિવસની અંદર ઠંડા અને ભેજયુક્ત અને તોફાની પવનોની તીવ્રતા વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની ઝડપ હવે મિત્રો જો સામાન્ય પવનની ઝડપ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા ફેરફારો વાતાવરણમાં આવી રહ્યા છે. હવે પછી આવનારા દિવસોની અંદર ભાવનગર છે, સાથે મિત્રો તમે જોઈ શકો છો મહુવા, અમરેલી, જસદણ, બોટાદ, આ સાથે જૂનાગઢના વિસ્તારની સાથે ગોંડલના વિસ્તારોમાં ઠંડીનું જોર વધવા લાગશે. ઉના, વેરાવળના વિસ્તારોમાં, પોરબંદરના વિસ્તારોની અંદર હવાનું હળવું દબાણ અને વાદળછવાયું વાતાવરણ જોવા મળશે. દ્વારકાથી લઈને મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર ઠંડીનું જોર વધવા લાગશે અને વાતાવરણની અંદર કંઈક ફેરફાર આવી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ આવનારા દિવસોની અંદર જોવા મળશે તેવી આગાહી પણ હાલ જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે નવસારી, આ સાથે ભરૂચના વિસ્તાર, નર્મદા, સુરતના વિસ્તારની સાથે વલસાડના વિસ્તારોની અંદર વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે. રાજસ્થાન આજુબાજુના વિસ્તાર, જોધપુરના વિસ્તારોની અંદર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થવાની સાથે ગુજરાત રાજ્યની અંદર પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં આવનારા દિવસોની અંદર મિત્રો જો વાત કરીએ તો નવી આગાહીને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં વાદળછવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળ્યું. બનાસકાંઠાના વિસ્તારોની સાથે મિત્રો થરાદના વિસ્તારો છે, પાલનપુરના વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, રાધનપુર છે, પાટણના વિસ્તાર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર વાદળછવાયું વાતાવરણ સક્રિય બની રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બારડોલી, ગોધરાના વિસ્તારોની સાથે સાથે મહીસાગરના પણ ઘણા બધા ભાગોની અંદર પશ્ચિમી વિક્ષેપોની સાથે સાથે ઠંડીનું પ્રમાણ વધવાને લઈને ગુજરાત માટે નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નવું માવઠું અને ઠંડીને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને નવી અને તાજી આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવામાનને લઈને મોટી આગાહી હવામાન વિભાગ તરફથી પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો વાતાવરણની અંદર નવી હલચલો સક્રિય બનતી જોવા મળી છે અને અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર જે નવી નવી સિસ્ટમોની અસરો અત્યારે અહીં છે મિત્રો જોવા મળી છે. તમે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી. આમ આંધ્રપ્રદેશના વિસ્તારો છે, તામિલનાડુના વિસ્તારો છે, દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ અને વાદળછવાયું વાતાવરણ અત્યારે જોવા મળ્યું છે અને વાદળોના ઝુંડ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં નવું અપર એર સાયક્લોનિક સિસ્ટમ બનતું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને અરબી સમુદ્રના જે દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને લક્ષદ્વીપના વિસ્તારો, આજુબાજુના વિસ્તારો છે, ટાપુના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો આગાહીને લઈને જે અત્યારે આ ઇંગ્લિશમાં મિત્રો જે લેખ સામે આવી રહ્યો છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આવનારા 170 કલાકની અંદર ફરી એકવાર નવા જૂની થવાને લઈને મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે અત્યારે એક વાવાઝોડું આવનારી 13 ડિસેમ્બરના રોજ બનતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આ વાવાઝોડાની અસરોને લઈને બંગાળની ખાડીમાં નવા જૂની થશે અને 14 તારીખ આસપાસ આ વરસાદી સિસ્ટમનો ઘેરાવ આગળ વધતો પણ જોવા મળી રહ્યો છે. અને હાલ તમે જોઈ શકો છો કે સિસ્ટમોની અસરોને લઈને શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને મદુરાઈના વિસ્તારોની સાથે બેંગલવીના વિસ્તારો છે, પુડુચેરીના વિસ્તાર છે, આંધ્રપ્રદેશ છે, તામિલનાડુના વિસ્તારોમાં હજુ પણ આવનારી મિત્રો 48થી લઈને 72 કલાકની અંદર હળવા તો મધ્યમ તો માવઠા વરસવાને લઈને નવી નવી શક્યતા જાહેર કરવામાં આવી. ઉત્તર ભારતના વિસ્તારોમાં ભયંકર ઠંડી, બરફ વર્ષા જોવા મળી. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ફૂંકાતા તોફાની પવનો હવે પછી પોતાની દિશા બદલીને ગુજરાતના વાતાવરણને અસર કરશે કે કેમ નહીં, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો, ભયંકર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો હોય અને હાલ નવી નવી સિસ્ટમમાં મિત્રો જો વાત કરીએ તો આ વાદળછવાયું વાતાવરણ અત્યારે આ રીતે જો આગળ વધશે તો ગુજરાતમાં કમોસમી વરસાદ જોવા મળશે, માવઠાની શક્યતા છે, વાદળછવાયા વાતાવરણની સંભાવના છે. નવી નવી આગાહીઓ પણ દર્શાવવામાં આવી રહેલી છે. શિયાળાને લઈને અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, અંબાલાલ પટેલની શું આગાહી સામે આવી છે? અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીની અંદર જો મિત્રો વાત કરીએ તો ડિસેમ્બર મહિનો શરૂ છે અને આ ડિસેમ્બર મહિનાની અંદર જાણીશું કે કઈ તારીખે માવઠાની પણ શક્યતા જાહેર કરવામાં આવી છે. અને મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં ભર શિયાળે ખાબકવા લાગશે ચોમાસા જેવો વરસાદ. ગુજરાતના જાણીતા આગાહીકારક અંબાલાલ પટેલે પણ તાજેતરની આગાહી વ્યક્ત કરી છે અને રાજ્યની અંદર ડિસેમ્બર મહિનાની અંદર હવે પછી માવઠાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો 17થી લઈને 24 ડિસેમ્બર સુધી કંઈક નવાજૂની થવાને લઈને દક્ષિણ ભારતના વિસ્તારોમાં અત્યારે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર માવઠાની આગાહી છે કે જેના કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાશે, ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. હજુ પણ મિત્રો આવનારા દિવસોની અંદર જો વાત કરીએ તો વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આપણે જાણીશું, આમ લાંબા ગાળાની આગાહી વિશે જાણીશું. સૌથી પહેલાં મિત્રો જો નજર કરીશું તો અહીં બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે એક નવી વાવાઝોડાની સિસ્ટમ છે સક્રિય બનતી જોવા મળી છે અને 11 તારીખ 12 તારીખના રોજ નવું લો પ્રેશર છે આ ઊંડાણવાળા વિસ્તારમાં બનશે અને હવે પછી આ વરસાદી સિસ્ટમ પરિભ્રમણ વધતું જોવા મળવાનું છે. તામિલનાડુ, પોંડુચેરીની સાથે સાથે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં, શ્રીલંકાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે હજુ પણ વરસાદનું જોર વધી શકે છે. જોકે મિત્રો આપણે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો હોય. ધીમે ધીમે રાત્રિના સમયગાળા દરમિયાન અને વહેલી સવાર દરમિયાન શિયાળા દરમિયાન ઠંડીનું જોર વધવા લાગશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતની અંદર માવઠું થવાને લઈને પૂરેપૂરી શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર ભર શિયાળે માવઠારૂપી કમોસમી વરસાદની શક્યતા છે અને એક નવા રાઉન્ડને લઈને આગાહીકારક અંબાલાલ પટેલે પણ પોતાની તાજેતરની આગાહી છે એ વ્યક્ત કરી છે. હા મિત્રો જો વાત કરીએ તો 17 ડિસેમ્બરથી રાજ્યની અંદર હળવાથી લઈને મધ્યમ કમોસમી વરસાદ જોવા મળશે. હા મિત્રો જો વાત કરીએ તો 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન વાદળછવાયું વાતાવરણ જોવા મળવાનું છે. 18થી લઈને મિત્રો 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની સાથે સાથે બંગાળના મહાસાગરની અંદર નવી સિસ્ટમ પણ આકાર લઈ રહી છે અને ડિપ્રેશન હવે પછી સર્જાતું જોવા મળવાનું છે. ભેજની અસરોને લઈને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર પણ હળવા ભેજ અને મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની સાથે સાથે એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળવાનું છે, જેની ફરી એકવાર ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાત રાજ્યની અંદર માવઠું થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
અંબાલાલ પટેલે ખેડૂતો માટે ખાસ સલાહ લેવા માટે પણ આગાહી વ્યક્ત કરી છે. ખાસ ગુજરાતવાસીઓને રહેવું પડશે ત્યારે, કારણ કે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડી ભૂકા કાઢી રહી છે, શિયાળાનું આગમન થઈ ગયું, જ્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં લાગી રહ્યું છે કે ચોમાસાનું આગમન થયું. મિત્રો, તમે જોઈ શકો છો ઈશાનનું ચોમાસું બેસી ગયું છે. આ ચોમાસું પૂર્વથી લઈને દક્ષિણ અને દક્ષિણથી લઈને પશ્ચિમ દિશા તરફ આ રીતે આ વરસાદી સિસ્ટમની ટ્રેકો છે એ જાહેર કરવામાં આવશે. આમ ગુજરાત રાજ્યના અનેક ભાગોમાં જ્યારે ઠંડી હશે તો અમુક ભાગોમાં કમોસમી વરસાદ અને માવઠારૂપી કમોસમી વરસાદની શક્યતા રહેશે. જેમાં ઉત્તર ભારતના વિસ્તારોની સાથે ઉત્તર ગુજરાતના પાટણ છે, બનાસકાંઠા છે, પંચમહાલ છે, ગાંધીનગરના ભાગોમાં પણ ઠંડીની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આમ તાપમાનની અંદર પણ મિત્રો 12થી લઈને 13 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. નડિયાદના વિસ્તારોમાં સૌથી ઓછું તાપમાન છે જોવા મળવાનું છે અને તીવ્ર ઠંડીનું દબાણ, ઠંડી હાડ થીજાવતી ઠંડીનો અનુભવ ગુજરાતવાસીઓને થશે. ઠંડીની અસરોને લઈને મિત્રો તમામ ગુજરાતમાં ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ગુજરાત માટે અંબાલાલ પટેલે મિત્રો જે આગાહી વ્યક્ત કરી છે એમના વિશે વાત કરીશું. સાથે મિત્રો જો વાત કરીએ તો હજુ પણ ગુજરાત રાજ્યની અંદર હવામાનની અંદર મોટા ફેરફારો આવવાની પણ શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. જે આ દર્શક મિત્રો, ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે જ ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર ઠંડીનો અહેસાસ, ઠંડીનો માહોલ જોવા મળવાનો છે. હજુ પણ મિત્રો ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે જો વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. પૂરની સ્થિતિ પણ નિર્માણ થઈ શકે છે અને પૂરેપૂરા ગુજરાતમાં પણ હાડ થીજાવતી ઠંડી વચ્ચે વરસાદની શક્યતા જોવા મળવાની છે. ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં અને જાન્યુઆરી મહિનામાં પણ કમોસમી વરસાદ જોવા મળશે. આમ અત્યારે જો વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આમ મિત્રો આગામી દિવસોની અંદર પણ ઠંડીમાં થોડીક પ્રબળ થશે, એટલે કે શિયાળો છે હજુ પણ તીવ્ર બનશે અને મોટાભાગના જે ગુજરાતના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સુસવાટા પવનો ફૂંકાશે, હાડ થીજાવતી ઠંડી જોવા મળશે. અનેક વિસ્તારોની અંદર મિત્રો જો વાત કરીએ તો ઠંડીનું જોર ખૂબ જ વધશે. સાથે હવામાન વિભાગની તાજેતરની માહિતી સામે આવી. હવામાન વિભાગે સમગ્ર ગુજરાતના, આ સાથે સૌરાષ્ટ્રના અને કચ્છના પણ કેટલાક ભાગોમાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે, જ્યારે તાપમાનમાં કોઈ ફેરફાર જોવા નહીં મળે અને આવનારી 10 ડિસેમ્બર આસપાસ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય તાપમાન જોવા મળશે અને દીવ છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, મિત્રો દરિયાકાંઠાના ભાગો છે ત્યાં પણ વાતાવરણ છે બિલકુલ ચોખ્ખું જોવા મળશે તેવી આગાહી સામે આવી રહી છે. દીવ દમણના વિસ્તારોની સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમ કે દરિયાકાંઠાનો ભાગ છે ત્યાં પણ વાતાવરણ ચોખ્ખું જોવા મળશે. મિત્રો ઠંડીને લઈને શું આગાહી સામે આવી છે? અત્યારે મિત્રો ગુજરાતમાં વહેલી સવારના સમયગાળા દરમિયાન મિત્રો હાડ થીજાવતી ઠંડી અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ હાડ થીજાવતી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. જ્યારે બપોરના સમયગાળા દરમિયાન આંશિક વરાપ ગુજરાતમાં જોવા મળી છે, એટલે કે ગરમી અને તાપમાનમાં ભારે વધારો થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
હવે પછી મિત્રો આવનારા દિવસોને લઈને વરસાદની શું આગાહી સામે આવશે, આવનારા કેટલા દિવસમાં ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું જ થશે અને કયા કયા વિસ્તારની અંદર વાતાવરણ ચોખ્ખા થવાની સાથે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વાયુ પેટર્નની અંદર ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી શકે છે. એમની પણ મિત્રો જો માહિતી મેળવીએ એ પહેલાં મિત્રો દક્ષિણ ભારતના જે આ વિસ્તારો છે કે અહીંયા વાવાઝોડું છે સક્રિય બનતું જોવા મળવાનું છે આવનારા દિવસોની અંદર, જેમાં 13 તારીખના રોજ આ હિન્દ મહાસાગરના વિસ્તારમાં એક નવું લો પ્રેશર બનશે અને આ લો પ્રેશર કાં તો આ દિશા તરફ આગળ વધી શકે છે કાં તો ઉત્તર દિશા તરફ આગળ વધશે. મિત્રો જો આ વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીમાં આવશે તો બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના જેટલા પણ રાજ્યો છે ત્યાં ફરી એકવાર ભર શિયાળે વરસાદની શક્યતા જાહેર કરવામાં આવશે, વાવાઝોડાની પણ શક્યતા જાહેર કરવામાં આવશે. આમ આવનારા દિવસોને લઈને ઠંડીનું પ્રમાણ પણ જોવા મળશે. ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો ઠંડીનું મોજું પણ પ્રસરતું જોવા મળે છે. તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળે છે અને 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાતા જોવા મળે છે. મિત્રો રેન અને ઠંડા વિશે વાત કરીએ તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં આવનારા દિવસોની અંદર હળવાથી કમોસમી વરસાદ જોવા મળશે, જ્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં મિત્રો ઠંડીનું જોર વધશે, શિયાળો હાળ થઈ જાવ તો શિયાળાની શક્યતા છે. અને હવે પછી જો વાત કરીએ તો સાથે સાથે મિત્રો નબળું પડેલું ચોમાસું પશ્ચિમી વિક્ષેપ નજીક આવવાની સાથે નવી શક્યતા છે દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અત્યારે 8 ડિસેમ્બર આસપાસ નબળું પડેલું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ગુજરાતને અસર કરશે કે કેમ નહીં, કારણ કે મિત્રો અત્યારે તમે વાવાઝોડું જોઈ શકો છો 14 તારીખ આસપાસ હિન્દ મહાસાગરના ખૂબ જ દૂરના આ ઊંડાણવાળા વિસ્તારોમાં વાવાઝોડું છે બનતું જોવા મળવાનું છે. આ વર્ષનું અંતિમ અને ડિસેમ્બર મહિનામાં અને ભર શિયાળે ત્રીજું વાવાઝોડું સક્રિય થઈ રહ્યું હોય તેવા આંકડા સામે આવી અને આ વાવાઝોડું મિત્રો જો દક્ષિણ દિશા તરફ આગળ વધશે તો ગુજરાત અને ભારતને કોઈ અસર નહીં કરે, પરંતુ આ વાવાઝોડું પોતાની દિશા ફંટાવીને ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં તોફાની પવનોની સાથે હાલ મિત્રો જો વાત કરીએ તો દરિયો પણ બેકાબુ થતો જોવા મળવાનો છે અને આમ તો દરિયાકાંઠાના ભાગોમાં 7 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળવાના છે. દરિયો ગાંડોતુર થશે તો દરિયાકાંઠાના ભાગોમાં અને માછીમારોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ મિત્રો ડિસેમ્બર મહિનાની અંદર મધ્યમથી લઈને કમોસમી વરસાદ અને હવામાનની અંદર પરિસ્થિતિ લઈને ચેન્જીસ થતા તાપમાન જોવા મળશે અને 18થી લઈને 24 તારીખ મિત્રો આ તારીખ છે નોંધી રાખજો, કારણ કે આ 6 દિવસ દરમિયાન બંગાળના આ મહાસાગરની અંદર ફરી એકવાર નવા જૂની થશે, જેના કારણે ભારતના તામિલનાડુ છે, વિજયવાડા લાગુના વિસ્તાર છે, ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, ચેન્નઈ, પુડુચેરીના વિસ્તારોમાં પણ ફરી એકવાર આંધી, તુફાન, વંટોળની સાથે મેઘરાજા.